જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે સોયમાં દોરો પરોવો અને ઇનામ જીતો. બળુબા,
લાયો જોઈ લે.
તો આજના ત્રણ ઇનામ છે આજે, બરાબર? પહેલો નંબર ને બીજો નંબર ને ત્રીજો નંબર. તો પહેલા નંબર, હા
પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર.
બરાબર,
અને ટાઈમર ઉપર છો.
ટાઈમર. હા, એક મિનિટનો ટાઈમ દરેક વ્યક્તિને આપવામાં આવશે અને એક મિનિટની અંદર જે સૌથી વધારે હોય પરોવશે એ ઇનામ જીતી જાય.
એક મિનિટ.
આજ જોવા છે કે કની વાંચે વધારે તેજ છે.
હા,
એટલે ચાલુ કરું હું કે
હું ચાલુ કરું હેડો, એમાં શું વાંધો?
અમારા યોગેશભાઈ છે જીમના ટ્રેનર. એસબી ફિટનેસ ચેનલની શરૂઆત એકણથી જ કરી હતી અમે. પહેલા જીમના વિડીયો નાખતા હતા.
અને મિસ્ટર ઇન્ડિયા માયાથી
ટાઈમર ચાલુ કરો.
ઓવે, બોડીગાર્ડના રોલમાં દેવાભાઈ.
દેવા દેવા ભાઈ શું કરો? એટલે કોણ આવે? હું આવું હેડો. આવતો આવતો
હેલો ભાવ, આવો પેલો પેલી સાઈડ જતો ભાવ.
ભાવે છે, આવે છે. આ બધા આવતો રે.
આ સાઈડ આવો.
વાઘુબા, ટાઈમર રાખો તમે.
ટાઈમર રાખી લાવ પેલું ટાઈમર ભરજો બહુ હાલ ઉપર ચાલુ થયા પછી
બાગોબા રાખે.
હાર્યું હારું આમ તો
સ્ટાર્ટ.
ગોટ તો ભૂલી ગયા.
પેલું ભૂલી ગયો તું.
એ તો એ નિયમ જોવાનું પતી ગયું
બાર ગોઠ તમારે બધ્યું તો બધો ને કે કોઈ નહીં, પટી ગયું.
અઢાર
એક જ હોય પરો છે હજી.
મરી ગયો. પેલી ઘણા હે ની પાછી આજ મૂવી છે, આજ મૂવી છે.
છવ્વીસ. ના ગણાય.
ના ઘણા આખો દોરો આબો જોવો.
પરોઈના મકા લાવવાની હોય છેડે.
એ ઘણા હાથની મુદ્દાની વાત છે.
છેડે લાવવાની હોય કાયદેસર.
અલ્યા યાર,
અડત્રીસ.
પટી ગયો આ તો યાર.
વશન તકલીફ છે ભાવેશ ને વશન તકલીફ લાગે છે.
જલ્દી ભાવ.
નંબર તકલીફ કોઈ ને દોરો એવો યાર, જાડો દોરો
હા
ના કરાવો.
એ તમારે જોવાનું હતું.
તમારે આ તારા
મરી ગયા. સેકન્ડ હું ખોટા બોલું છું એટલે માણસ સામે અડીએ ચડી જાય. રેડી?
સુડતાલીસ, અડતાલીસ.
હા, આ આ ગણા હે.
એક ગણાય.
મરી ગયા તો તો વગર મારે મરી ગયા.
એ કમ્પ્લીટ આવી કહેવાય. ચોપન, છપ્પન.
ચોપન. હાથ ધરું છે. કેટલી આવી? એક
પૂરું.
એક જ એક જ આવી.
જ આવી. એક લસી કાઢો ભાવેશ ને.
ભાવેશ ને એક લખી કાઢો.
એક લાખો ભાઈ. પેલી પહેલી પરોઈ હતી પણ દોયડો આખો નતો, બરાબર?
મહેન્દ્રસિંહ,
એટલે એક જ ગણાય.
ભાવેશ ને એક હોય લખી દે દોરામાં.
રેડી
ચેટા ઉભા રહેજો ભાઈ, ભાઈ વાજી જાય. હા, ધરું જ છે હો ભાવેશ.
સ્ટાર્ટ.
તો હવે જલુભાનો નંબર આવ્યો છે.
ટાઈમર ચાલુ થઈ ગયું. એ કે હોયથી જ બતાય નજીક સલુબન વાસુ કેવી છે ખબર પડી જાય.
હા હા,
કાઠું છે ભાવેશ,
ધરે જોવા મળ્યા.
પંદર. આ ઓમાં જેમ આવું થાય.
કાઠું છે.
પવન આપવા મળ્યો જલુભાન.
વીસ,
લ્યો કો જોઈ લીધી વાસો.
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય. અલ્યા બ્લર થઈ ગયું, શૂટિંગ બ્લર થઈ ગયું છે યાર.
એ પચીસ,
યાર ભયમાં દગો થઈ ગયો.
પચીસ,
હા,
એક નહીં આવ્યો.
ત્રીસ,
ચાલીસ.
ચાલીસ.
એ એક આવી ગયો, એક આવી ગઈ,
ચાલીસ સેકન્ડે એક હોય આવી છે.
જલ્દી આઈ જ જાય
પિસ્તાળીસ,
બીજી આવી ગઈ.
બેનાય
ભાવથી આગળ.
ભાવેશ, પણ હાથ થથરા ને એટલે થોડો પાછો પડી જાય.
પચાસ, આ થતરાય ને એના કારણે પંચાવન, છપ્પન,
એ
ના, એવું ના કરાય.
અરે વાહ,
વાહ દલુભા વાહ.
તૈનાય
અઠાવન. એ સ્ટોપ.
ત્રણ ત્રણ
પાટી ગયું. ત્રણ
તૈનાય ગઈ દલુભાન.
ચલો ભાઈ,
જલુભાને.
કોઈ કાઢ નાખો ભાઈ.
ત્રણ આઈ.
ચાલો પણ ત્રણ
રેડી. વિપુલ, પાછળની સાઈડ જતા રહો બધા બેકગ્રાઉન્ડમાં.
સ્ટાર્ટ.
ખેલ કરે છે.
એકે નહીં આવો, એકે નહીં આવે.
ના, હું આવે?
ના આવે.
દસ.
એ ફેદાઈ.
દસ.
અરે વાહ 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 બળુબા વાહ.
જલ્દી.
એક.
વીસ.
દસ સેકન્ડમાં એક આવશે, પાંચ આવશે. ઊંધી ઊંધી પકડી.
હા, એક જ લેવાની બળબા, એક મેલ્યો પડતી.
પટી ગઈ.
ત્રીસ.
વાહ બળુબા વાહ. એ
ના, આઈ ગયા, આઈ ગઈ,
આઈ ગઈ.
આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ.
પોત્રીસ.
બચી નાખ બટકુ ભાઈ.
ચાલીસ.
અલ્યા.
એક લાવી દે જલ્દી. પિસ્તાળીસ.
આજે મૂવી થાય રી આગળ દોરડો ફસાય.
પચાસ.
દોરડો અલગ છે હો, બે દોરડા.
હા, બે દોડાથી.
એ પટી ગયું. નહીં નહીં બળુબા, નહીં, પટી ગયું.
છપ્પન.
કોફી વાહ.
સ્ટોપ. સત્તાવન સેકન્ડમાં બે. હાર માની લીધી બળુભાઈ.
બે. એ ભૂપતજી આવી દો.
હું નહીં આવતો, લાલબા આવે. લાલબા આવે. ના તો ચા પીવે તો બીજો ગમે તે આવી ગયો.
દિલી હેડ છે. લા લા લા.
આ દિલો આવી ગયો. બારો બારો હાલ મેલ દે એક મિનિટ.
કચરા પેટી, કચરા પેટી મિલ જાય. રેડી.
કિશન, સ્ટાર્ટ.
વિનુભા કહેતા કે હું જીતી જાય, જીતી બતાવજો.
એ નહીં બોતો તો ચાલશે.
ચાર પરવાની એટલે બોધવાની જરૂર નહીં વિનુભા.
બોધવાની જરૂર નહીં.
દસ સેકન્ડ તો થઈ જાય મને આમાં.
પંદર.
પેલા માથે શીખી લો, એમ તો બોધી નથી ગોઠ.
વાહ.
નેચો રાખવાનો યાર.
આઈ જઈ લે,
એક આવી ગઈ સોળ સેકન્ડમાં. વીસ.
હા, વાંધો મોઢું વાઇબ્રેટ મારે.
બળુબા, ગંજમાં કામ કરેલું છે, ગંજમાં કામ કરેલું છે, ગંજમાં કામ કરેલું છે, પાછા ની પડી જો.
બે.
હા, જોઈ લે, ત્રણ.
વિનુભા જલ્દી, ચાર ચાર વિનુભા જલ્દી.
એ વાઇબ્રેશન છૂટ્યું.
ચાલે.
ચાર.
અરે વિનુભા પાંચ.
પોચ પોચ જલુભા. લા જલુભા.
વાંધો નહીં, અફસોસ થાય એવું નહીં.
અરે વાહ.
પાંચ.
પિસ્તાળીસ.
આ જીતી ગયેલો છે યાર.
છ છ.
ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
કેટલી?
આઈ ગયો. વાહ ભાઈ વાહ, ગણો ગણો.
વાહ ભાઈ વાહ. મને વિનુભાઈ કીધું તું ત્યાંથી કે હું જીતી જાય.
વિપુલ
ચાર, પાંચ, છ, સાત.
સાત. વાહ.
સાત હોય પરોઈ દોરડામાં વિનુભાઈ ખરેખર જોરદાર કહેવાય. રેડી?
રેડી.
હાથ તો કોઈની તાકાત
સ્ટાર્ટ.
દોડો જ પડતો થાય પેલા.
ટાઈમર છે ને એટલે નકે તો બધું થઈ જાય.
દિલા આ પોલ.
દસ,
પટી છે.
બાર, પંદર, સાઈડ પણ પેલી પૂરી કરે હવે લાવી દે.
નહીં આવે.
અઢાર,
મરી ગયો તું તો ઘેર તો ટાઈમ.
વીસ,
હાથ હાથ ધરું જેવો ટાઈમ.
એકવીસ,
એક.
ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
બે. ઉપડ્યો ઉપડ્યો. પવન આવ્યો, પવન આવ્યો.
શાંતિ શાંતિ.
એકત્રીસ, બત્રીસ, પોત્રીસ,
તો હોશિયાર બહુ છે ને એટલે.
હા,
ચાલીસ,
બીજા નંબરે દાદા આવશે.
ચાલુ પાસે આગળ.
વાહ, બીજા ત્રીજા નંબર જ આવશે.
પિસ્તાળીસ,
બાટલા લઈ ગયો અરે બાટલા
પેલા બાટલા લઈ જાવ, ઘેર પાણી પીવા થાય.
છેતાલીસ, અડતાલીસ, પચાસ,
બાટલા જ લઈ ગયો. એ જોજે બાટલો બધો
એ હે અલ્યા લાલા ભાઈ,
ઓમ આમ વધારે કેમ થાય યાર?
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
અરે વાહ, ગણજો બળુબા.
કેટલી થઈ?
આ હોય લઈ
ચાર પોટ લાગે છે.
છ છ
છ. છ ને હાથ
છ લાયો.
છ.
હાથ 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 યાર.
હે, અરે સાથી લેવલમાં
ચાર ને ત્રણ, ચાર ને ત્રણ કેટલી થાય?
હાથ હાથ લેવલ લેવલમાં આયા હવે.
હાથ છે, જોઈ લ્યો.
હાથ હાથ હાથ.
કમ્પ્લીટ હાથ છે.
મારે કોક ને હરીફાઈ આવે જ છે. તો જોવો, વિનુભાઈ કેટલી હતી? હાથ હતી ને?
હા, આ વિનુ બંને
તો વિનુભાને હાથ હોયો અને દિલીપને હાથ, બરાબર. આ બે વચ્ચે રાઉન્ડ કરવામાં આવશે ફેરથી. હજી જોઈએ, માણસો ઘણા બધા બાકી પડ્યા છે.
અમાર તો ખરેખર રાતે બાર બાર વાગ્યા સુધી એડિટિંગ હોય છે અને આખો દાડો શોર્ટ નું એડિટિંગ હોય છે, એટલે વોશો પહેલથી જ દેખાય જ નહીં કશું.
વાઘુબા, ઓછું નહીં, હાથનું જ છે. હાથ આમ આમ ચાલુ થઈ જાય, ખબર નહીં પડતી.
પાછળ એક મિનિટ નો ટાઈમ આવે આપણે જે વધારે
હારું વિપુલ,
રેડી,
હેલો ભાઈ, વિપુલ આવ્યો છે હવે.
તો અમજ પડે
સ્ટાર્ટ.
એ હે આ વિપુલ અંદર બયાન થી આગળ.
જોવા દો કે
પટી ગયું, જોઈ લે, પટી ગયું.
નવ નવ નવ.
આની બરાબર નહીં બની યાર દોયડાની.
મને
કાફી કર્યું આ તો હાવ
એક
એ તો હમણાં મેં એટલી પરોવી છે તો પેલા હું અલગ પેલું થઈ ગયું મારે.
માથે પડ્યો. આ તરુ જશે જબર માથે.
જબર ધરું છે હું.
ટાઈમિંગ ના લીધે.
સેકન્ડ તો કો, અડધા સેકન્ડ.
મારે દોરો શેક નથી હું.
જલ્દી તું એ જોનાર તું અમો જોનાર.
ગેડા ચાલ ત્રીજો નંબર.
બાટલા બા આટલા.
ત્રીજો નંબર.
એ ભાઈ, હાથ હાથ અધેર રાખો, જાડા હાથ અધેર રાખો.
દોરો આયેલો જતો રહ્યો.
ના ના, એ તો એની રીતે પેપર હોય છે, એવું ના હોય.
એ તો એ વાંધો ના, એ તો વાંધો નહીં યાર.
ચાલીસ,
ના, તમે
એનો બેઠે બેઠે પરો હોય કે ઉભે ઉભે, એને જમ દોરો પરો એમ પરો હોય.
ટેબલ પર બેસી જજો.
ત્રણ.
જલ્દી.
વાહ,
પચાસ, પચાસ,
આઠ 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 આઠ.
જલપતિ આગળ થાજે. બીજો ત્રીજો નંબર.
ઓએન બેન ફાઇનલ ના થવા દે તું.
ફાઇનલ ના થવા દીધું તારા મને યાર, એ જ ટેન્શન છે.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન,
ચાર.
ચાર
ઓગણસાઠ, સ્ટોપ.
પટી ગયું. ચાર દોરા.
પોથી પોચ પોચ.
પાંચ પાંચ.
પાંચ પાંચ. વાહ, શીખ
દેખાતી નહીં કે વખત આવી ગયો.
હાડો અભે
તો મને ખબર નથી મારા હાથ નહીં.
ભાઈ, ભાવ પોઈન્ટ લખો.
એક એક આવી ગયો તો મજા આવે.
આજો, અભી આવ્યો હવે.
હા, એક જીત્યો તો સારું.
અભી બાર તેર હો.
હવે આ યાર રોંગ થઈ ગયું.
અભિક આયા છે.
અમે તો આવી ગયા.
જો આશા આડા ઝટિયા આવી ગયા ને
મોયાઈમાં તો કોઈ અસર નહીં.
ચટિયા આવે.
તો દોયડો ને ઝટિયા બધું એક જેવું લાગશે વાના તો.
હેલો ભાઈ,
રેડી દોયડો મેલ દે ભાઈ.
તમે આવી ગયા?
Ready ready Start.
Ready ready.
જલ્દી અભી.
આપડે હોય કોઈ આશા નહીં.
દસ બાર દસ બાર.
વાહ
એ હે
એ હે ખરેખર આઠ સેકન્ડમાં એક,
એ
વાહ,
માસ્ટર બ્લાસ્ટર અભિક
પટી ગયો.
બે,
અભુજી બગડ્યા.
હા, બે હાથ નહીં ધરતો.
સ્પીડ રાખો.
સત્તર,
હાથ નહીં દોરતા હોય.
પેલા બે પડી હતી.
ત્રણ.
ત્રેવીસ સેકન્ડમાં ત્રણ.
અભી જલ્દી.
અઠ્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, પોત્રીસ, પિસ્તાળીસ,
એ
ચાર.
જલ્દી અભી, હજી પાછળ જ છો, આટલી ધીમી ગતિ રાખો છો.
પોત્રીસ, છત્રીસ, સડત્રીસ, અડત્રીસ,
હોય, ફટાફટ આવે.
પાંચ.
ફટાફટ આવે યાર.
કેટલી ભરોઈ?
આ બે થી આગળ નીકળી જાય.
છેતાલીસ,
આ છ.
જલ્દી.
વિપુલ તો જ્યાં ત્રેપન, પંચાવન, છપ્પન.
એ એ લોચા વાજા ગયા જો.
પણ આ સાઈડ હતી તે ખરા યાર.
તો ગણાય ને.
છ.
ના, ઈ ના ગણાય.
છ છ ના ગણાય. દોરો કમ્પ્લીટ આખો આપવો જોવે.
ના ગણાય. કેટલી?
અભિક, દોરો કમ્પ્લીટ આખો આપવો જોવે.
કેટલા હે? પોચ પોચ.
વિનુભા સાઈડ હમણાં વિનુભા આગળ રહેજો. ઉભા રહેજો, બતાવી જાય.
છ.
હોય જબર આવતી હતી પણ મારે એવું કીધું પેલા.
બે ખુરશી.
રેડી લાલબા, રેડી, સ્ટાર્ટ.
પતંગ નો દોરો ના રખાય, એ મહિલા ના લગી રે.
નક્કી ના કહેવાય. એ જડીએ સડી.
હે એક.
આઠ સેકન્ડમાં એક, અગિયાર.
ડાભોડી એ પણ આ.
પટી હોય જો મેલ દે દોરો, મેલ દે હોય
પટી ગયું.
મેલ દે. ના કરવા દે એમ રીતે કરવા.
એ મળી ગયો દોરો.
ચોવીસ, સત્યાવીસ,
ત્રણ.
લાલા, ફૂલ ચાન્સ.
ત્રીસ, બત્રીસ, પોત્રીસ,
શેડો બદલ. ચાર. હાચું કલો બદલ્યો હોય.
ચાલીસ, બેતાલીસ,
વીસ બોલમાં કેટલા રન કરવા?
ચુમ્માલીસ, છેતાલીસ, સુડતાલીસ,
પાંચ. એ
પચાસ, એકાવન.
અબુજી લેવલમાં આરે બીજા ત્રીજા નંબરમાં મારે છે ગોડશી ની.
ચોપન, છપ્પન,
એ
જલ્દી જલ્દી.
સત્તાવન, અઠ્ઠાવન.
સાત.
Okay, stop stop.
Stop stop ભાઈ. વિનુભા કરે, વિનુભા જોઈ લો, આપણે ગણી જાવ.
જો.
પોપટજી હોય ગણી લો.
હાથ હાથ હાથ.
હા, ત્રણ આ બાજુ છે.
ચાર હારે.
હાથ હાથ.
ચાર ને ત્રણ સાત. ભાઈ, ત્રણ જણા લેવલમાં આયા છે હાલમાં.
કિશન આયા.
હા, ભાવ ફોન કરો.
તમે કહી દેવું મારે સાથે જ આવી હતી આમ તો.
તો કિશન આવ્યો છે હવે.
એમ કહી દેવું.
કિશન, સ્ટાર્ટ, જલ્દી ફટાફટ.
હાથમાં ત્રણ થયા છે.
જીતે તાણી હો.
અભી તું ગયો.
શાંતિ શાંતિ, એટલે ઉતાવળ કરી દે એમ.
તો હાવ ગયો.
જલ્દી કિશન.
વાહ વાહ, એક.
દસ સેકન્ડમાં એક.
કિશન.
કિશન હાથનું આટું ઓશનું આટું નહીં. હું તો જ્યો.
દોયડો જ ગોઠતો નતો, શું કરવાનું?
ચોથી આ સો હોય હશે તારે બીજો ત્રીજો નંબર તો આવે કે?
ગયો. ત્રણ હાથ નંબર એટલે પટી ગયો.
એ તો પહેલા નંબર માટે ને. ઓવે, સાચું. હા હા, ઓહો, સમજો સમજો સમજો.
કેટલી થઈ?
હજી તો યાર વાઘુભાને પડ્યા છે, મફુ કાકો પડ્યા છે.
એકતાલીસ,
બે ત્રણ આવશે તારે.
બધા કરતા કમજોર હશો આની.
તેતાલીસ, ચુમ્માલીસ.
બધા કરતા કમજોર હશે કિશન ની થઈ.
કમજોર નહીં ભાઈ, કમજોર નહીં, છોકરું છે. જો જો છે ને?
પટી ગયું.
તો આ કેટલી હોય પર ત્રણ. સારું કહેવાય ભાઈ, સારું કહેવાય.
છપ્પન.
આઈ જા પછી.
ફૂમતાડજી આવે હવે.
ફૂમતાડજીને એવું કહેવું છે કે ફૂમતાડજીને ત્રણ મગજ છે.
વાંચો થોડી ચારે શીખવાય.
યુઝ કરે છે એ ખબર.
હાલ જ મગજ યુઝ કરતા હતા, દોરા લઈને દોરો ગોતતા હતા મને.
ગોતે ગોતવામાં ટાઈમ નહીં કાઢવાનો પેલો.
દસ સેકન્ડમાં દોરો હોજી રહ્યા.
જલ્દી એક હજી નવ લ- નવ લગાવો તાર પહેલો નંબર આવશે તમારે.
એક.
હા, નવ લગાવવાની. ના, આઠ કને થઈ.
પટી ગયું.
આઠ કરવાની.
એ દોરો ફેદાઈ ગયો.
શું બધી આવી જાય?
દોરો ફેદાઈ ગયો.
બધી તો કેવી
ઓછી પડશે.
કોણ કહેતો હતો હા હોય એવું
હું કહેતો હતો.
ફૂમતાડજીના ત્રીસ સેકન્ડ થઈ ગયા.
પટી પાણી પી લો, પાણી પી લો.
છત્રીસ. સુડતાલીસ.
ફૂમતે ફૂમતે જલ્દી.
જલ્દી જલ્દી, દસ સેકન્ડ જ છે પાછા.
જલ્દી.
અરે વાહ વાહ વાહ, હાથ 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 હાથ. લાઈવ દોરો ફેદાઈ ગયો. અલ્યા યાર, છ છ યાર, ગણજો હો, હરખી ગણજો.
છ વાળા નહીં આવે.
આઠ વાળા નવા નંબર આવે.
હા
એક
આ કો તો સાત વાળા.
સાત વાળા ત્રણ છે.
ત્રણ છ છ પાંચ ને છ.
એક માટે રહી ગયો ને કે આવી જતું.
અરે રે. ના, પેલા હાથ હાથ પર રહીને બેઠા હી. હજી વાઘમાં બાચી, વાઘમાં લઈ લો. મફુ કાકો બાચી હી.
આવે છે ભૂપતજી.
વાહ, હેડો ભાઈ ભૂપતજી. કઈના અંદાજ ગાઢે છે ઉભા ઉભા બધાની ઓછોનો. હવે એની ઓછો કેવી છે, જજમેન્ટ કેવું છે જોઈ લે.
હું આપણી ઓછો તેજ નહીં લે ભાઈ.
હે વાળ કરવા પડ્યા પેલ.
તમે
હવે કઈ કઈ કમજોર કર દો યાર તમે.
જો નહીં કમજોર.
એક.
ઈ કમજોર નહીં હોય તો.
કમજોર નહીં. ના થાય.
ના, એમ ના લઈ જોઈએ.
નહીં થતા. જેને ના થાય એને ના થાય.
હા, એ લઈ
જેને થાય એને થાય.
બે.
વાઘુબાર વધારે થાય.
એ તો ફાઇનલ એ તો ફાઇનલ.
ટાઈમર ચાલુ રાખ તું બોલવાનું. ચાલુ.
ચાલુ. એ હસતો બધો ઝાટકો મમ્મી લો ગભરે છે ને એવી રીતે બોલે.
ચોત્રીસ.
ત્રણ.
બધા કરતી કમજોર વાસો તમારે હતા.
હા.
વાઘુબા ના યાર, મેલ દેવાય ના, વધારે હેડી જાય. આ તો એક મિનિટ થઈ જાય, ઉપર થઈ જાય.
પિસ્તાળીસ, સુડતાલીસ,
એ તો મનમાં ગણતા છે.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
છ છ.
મહેન્દ્ર ગણવા આવ્યો.
મહેન્દ્ર ગણવા આવ્યો.
છ છ એક પાંચ.
મને છ લાગી. ઓમ કરે બોલ.
છ હશી, સો હશી. સોય.
એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
તો અમારા રાઉન્ડમાં આવી ગયા તો આમાં તમે કશું ના.
સ્ટાર્ટ.
છ.
દસ સેકન્ડ થઈ ગયા.
વડીલ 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 વડીલ.
પંદર.
બે જણ લ્યો, ત્રણ લીધી. બે નહીં પરવાની, એક જ પરવાની.
એવું કશું ગમે તે પરો વીકી રહ્યા.
અંગાત નહીં લેવાનું મફુ કાકા.
લેવાય એવું ના હોય.
વાઘુબા વાઘુબા, હું બતાવજો ટાઈમર. વાઘુબા, ટાઈમર.
ના ના, એવું ના હોય.
નહીં લે, બે નહીં લેવાની, નહીં નહીં લીધી નહીં.
એટલે બે પરો ઈ છે, જીતવાના છે.
આ ચાલુ થઈ ગયા.
એકાવન બાવન.
બે. તાર કરતી બધા આગળ રહી. હા, વાઘુ ભા. આ વિપુલ રે, વિપુલ રે.
ઉભા રહેજો. ચલો, રેડી
રેડી
રેડી.
સ્ટાર્ટ.
પટી ગયો. તી હતી.
આઈ આઈ ગયેલી બાર ગાડી.
બાર.
બાર.
દસ રૂપિયા.
વીસે પોકા નિવૃત્ત કે.
દોયડો પલાળવાનું ચાલુ રાખો.
વીસ રૂપિયા. ત્રીજો નંબર આવે એમ નહીં.
પછી જે દોયડો બગાડી જાય.
ચલો, પચીસ પચીસ પચીસ.
એક જ આવી છે.
પચીસ ત્રીસ.
વીસમો ચાર.
પોત્રીસ.
વાઘુબા, વીસમો ચાર. હવે હાથ પાછળથી જ ચાલુ છે.
લે અભી.
ચાલીસ.
આઈ જા આપડે ભાઈ.
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ.
પવન આ, પવન આ જો, આજ જો.
કઈ રીતે વાઇબ્રેટ મારે ને એ ખબર નહીં પડતી.
વાઇબ્રેટ આવે.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ. સ્ટોપ.
આઈ આઈ.
ત્રણ.
ચાર. વાહ.
આ પહેલો નંબર
અભી બતાય જા, નજીક જઈને બતાવજે.
એટલે એ પોચ. હા, પોચ ભાઈ, વાઘુબાન પોચ.
અમન કેટલો ખાતો છે તને બેઠે બેઠે. એક પરોવી.
મારા હાથની આયેલી અડધી રીચલો પસ્તાવ થતો છે, બોલ.
અરે ભાઈ.
એ
હરીબા, ફૂલ ચાન્સ.
હરીબા, હરીબા, હોય ચેક કરી કરી લેજો ખાલી.
તેરમો આવી છે.
હોય સાથે ના લેતા. જે છે હોય એમ જાદુ છે.
કોઈ એવું નહીં હોય.
ના હોય ને એના મોટી હું વાત કરે તાર મનમાં તારા બધી હારી હાથમાં આવી એટલે.
હું હોય આવ કે નેની લાગુ તોય પરોવી દઉં ફટ્ટા લઈને.
મેં જોઈ લીધું યાર.
એ હોય બે દુકાન ની છે યાર, એટલે બે દુકાન ની છે, અલગ અલગ છે.
મેં દસ સેકન્ડ ની અંદર એક હોય પરોવી.
બદલી બદલી લીધી હોય.
હરીબા જલ્દી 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 હરીબા. ઓગણપચાસ. હરીબા જલ્દી.
હાથ ના લાવતો.
હરીબા જલ્દી જલ્દી.
એ એ
સત્તાવન, અઠાવન.
પટી ગઈ, પટી ગઈ. કેટલી પરોવી?
યાર વાયા ને પટ્યું અમાર લેવલમાં.
પોચ.
સારું હેડો. હવે ફાઇનલ વાળા આયા.
હું મેડો વાળી ગયો હાજે.
ના ના, આઈ ગયા મોન.
એક જ તો આવી.
તો જણાને હાથ હાથ હોયો પડ્યો છે, બરાબર?
હવે હાથ
એને એક એક ચાન્સ હાલવાનો છે ત્રણે જણા, વિનુભા, લાલભા.
ત્રીસ ત્રીસ સેકન્ડ રાખો, ત્રીસ ત્રીસ સેકન્ડ.
મિનિટ જ રાખે આપણે કાયદેસર.
દિલીપ પહેલા હું આવી જાય.
આઈ જા ભાઈ, પહેલા કોણ આવ્યું? દિલીપ આવ્યો હતો? ના, વિનુભા હતા કે તું હતો?
જે હોય હું આવી જઉં ને.
હા? તો વિનુભા તમે આવી જાઓ. ના ના, નંબર પ્રમાણે જ આપણે.
હવે પ્લસ ફાઈવ.
ચલો ભાઈ.
ઓય ફાઇનલ આવ્યો.
ત્રણે જણા હંગાથ એક મિનિટ આલ દો ને વાટકો આલ દો.
ના ના,
હેલો ભાઈ, રેડી, સ્ટાર્ટ.
વિનુભા દસ સેકન્ડ તો આમ જ કાઢ્યા.
એ હા, હા.
એટલે શું કરો?
દોયડો નહીં જડતો. દસ, પંદર,
બે મકાઈ.
છપ્પન, સત્તાવન, અઠાવન.
એક લગાઈ દો, લગાઈ દો, લગાઈ દો. આઈ ગઈ, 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 અંદર પરોવી ગઈ હતી.
એક મિનિટ પૂરી થઈ ગઈ, બરાબર?
છ હાથ
એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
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 એક ઓછી થઈ ગઈ.
છ તો બાર નથી.
દિલીપ આવી જાઓ.
એ દોરો કાઢીને નાખી દેજો લાલા ભાઈ, નાખી દેજો.
વિનુભા તેર થઈ ટોટલ, બરોબર? દિલો
દોરા
ના, વિનુભા પહેલા નંબર આવ્યો.
ચલો, આ કાઢી દો દોરો.
અરે બે હવે એક જ દડો બાકી છે, દોરા પડ્યા.
ચલો, રેડી.
દિલ્હી આવશે વધારે.
દિલા જલ્દી હો, નો વાઇબ્રેટ.
ખાલી હોય ઓળશી ઓળશી લે તો વધારે થઈ જાય.
હવે ગોતવાનો ટાઈમ ના હોય લે.
દસ.
નહીં કાઢું, નહીં કાઢું.
અરે વાહ,
મોટી સાઈઝ નું હોય હોય
દિલા આઠ લગાવી દે, આઈ જાય અલી ફેર.
અરે વાહ,
ત્રણ તો લગાઈ.
વીસ.
મોટી સાઈઝ ની હોય એટલે લેજે.
વાહ, પચીસ.
ચાર. વાહ,
પોત તો પર નાસી હોય નહીં યાર. ત્રીસ.
ત્રીસ સેકન્ડ માં પાંચ.
છ.
વાહ ભાઈ વાહ.
હેડ કપ લઈ જા.
વિનુભાઈ નંબર માં કહેવાય.
ચાલુ છે આ વાઇબ્રેશન.
સાત. ઓ, પેલો નંબર તારો લઈ જાય એવું લાગે. ચાલી.
આઠ. નવ. વાહ,
ઝાલુબા કહેતા હતા કે દોયડો નહીં હારો નોમ.
પચાસ.
હું તમને હોય બતાવું.
દસ.
અરે વાહ.
ચલ દિલા, એક અગિયાર.
છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ.
એ હોય રાખજે, સાઈડમાં રાખજે એ હોય. ના ના ભાઈ,
ના, હવે રખવાય.
સાઈડ જોવા ખાલી.
કેટલી? ભાઈ વિપુલ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ભાઈઓ ગણા આપણે. એક, બે, ત્રણ ને ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ હોય.
સત્તર. લગાવ હડો અઢાર.
દિલાના કમ્પ્લીટ હોય ભણે ભણે કમ્પ્લીટ હોય.
હવે કોમ ઉપર એમ ને.
ના, એરા પેલા ઓઇલ રેડી ને એટલે.
લાલભા રેડી? સ્ટાર્ટ.
લાલા દહ ના લાવતો. વળી હરીફાઈ
એ પટી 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 ના લાગી.
પતી ગયું. બે.
દસ.
પેલા પોટ લગાવી દીધી હતી ત્રીસ સેકન્ડમાં તો.
આજે મને લાગે છ પર હવે ફેરથી બિંદુ પણ બે જણા ના આવી ગયા.
કોના કરતો
પાંચ થઈ ના શકતી લગભગ. પચાસ.
એક પરોવી જઈએ.
બે પરોવી દે.
એ હે. ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. સ્ટોપ. કેટલી?
એ
ત્રણ.
હાથ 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 હાથ. સાત.
જો પહેલો નંબર દિલીપ, બીજો નંબર લાલભા અને ત્રીજો નંબર વિનુભા.
ચોથો નંબર હું.
અને હું હોઉં છેલ્લે આજ.
તો પહેલા નંબર ને આવી ને હતું. જો ભાઈ, હવે તમે ચા ચા કોફી તમારે જે બને પીવું એ પીવો. બીજા નંબર ને બાટલા.
બાટલા.
ભાઈ લાલભા, ઠંડુ પાણી કરીને તમે જરા ગમે એમ પીવો હવે.
અલા, ત્રીજો નંબર રહેવાનો.
આ વાન છે મિક્સર ને મિક્સર એવું બધું લાગે યાર.
આ મિક્સર છે.
સબ્જી કટિંગ કરવાનું.
સબ્જી કટિંગ કરતા બધા મરચા કટિંગ કરો, સબ્જી કટિંગ કરો, બેઠા બેઠા હવે.
મસ્ત વસ્તુ હોય.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો એકમ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.